ક્યાં ગામથી આવ્યા તમે?
હા, upleta થી આવ્યા છીએ અમે.
upleta માં શું નામ તમારું?
કેતનભાઈ શીંગવાળા.
બે દીકરા શું કામ કરે છે?
એક ગ્રાફિક ડિઝાઇનનું કરે છે, એક મારા ભેગો મદદ કરે છે.
હા,
કોઈ પણને ગેસની તકલીફ હોય કે કંઈ પણ હોય, પાચન શક્તિમાં એમ કે મજબૂત છે.
આ ક્વોલિટી બનાવી છે એમણે, એમાં 30 વર્ષનો એનો અનુભવ ઝલકાય છે. નથી મીઠું વધારે, નથી મીઠું ઓછું, નથી દાણા કાચા, નથી વધુ શેકાણા. જય ગો માતા, વંદે ગો માતરમ. મિત્રો, gaay gaamdu ane khetiની વાત કરતા હોય આપણે, અને કોઈ ગરીબ પરિવાર સામાન્ય ગામડામાં મજૂરી કરી અને પોતાના જીવનનો નિર્વાહ કરતો હોય એવા પરિવારના લોકો આપણને મળવા આવે એટલે આપણને અંદરથી આનંદ થાય, વિશ્વાસ વધે અને ગામડું એક અર્થવ્યવસ્થાનો મેરુદંડ છે એવું મનમાં સાબિત થાય. એવું જ એક પરિવાર. ક્યાં ગામથી આવ્યા તમે?
હા, upleta થી આવ્યા છીએ અમે.
upleta માં શું નામ તમારું
કેતનભાઈ શીંગવાળા.
અને તમે શું કામ કરો છો?
હા, સિંગનું કરી છે, સોડાનો મસાલો, છાશનો મસાલો ને એવો નાનો એવો ઉદ્યોગ છે.
ઘરમાં કેવડું મકાન છે તમારું?
હા. હા, નાનું એવું મકાન છે.
એક રૂમ રસોડું જ, અને એમાં તમે આવું કામ કરો છો.
હા. હા.
અને આ કેટલા વર્ષ થયા કરો છો?
હા, લગભગ 30 વર્ષથી.
30 વર્ષ થયા. અને લગભગ વર્ષે મહિને કેટલોક માલ વેચી નાખો?
હા, મહિને લગભગ 1000 કિલાની ઉપર હોય છે.
સિંગ વેચાઈ જાય 1000 કિલો, એટલે રોજની 30 કિલો થઈ.
સિંગ વેચાય. હા, જ્યારે માંડવીના સિંગ દાણાનો ભાવ મણના 400 રૂપિયા હતા ને ત્યારથી હું ધંધો કરું.
ધંધો કરો છો.
1992 પહેલાંનો ધંધો કરું છું.
અને કેટલા સંતાન છે તમારે?
હા, બે સંતાન છે, બે દીકરા છે.
બે દીકરા. અને બે દીકરા શું કરે છે ટાણે?
એક ગ્રાફિક ડિઝાઇનનું કરે છે, એક મારા ભેગો મદદ કરે છે ગૃહ ઉદ્યોગમાં.
હા, બહુ સરસ, વેરી ગુડ.
હા.
અને તમે અહીંયા શું કરવા આવ્યા હતા?
હા, તમારી મુલાકાત લેવા માટે જ આવ્યા ગોશાળાનું તમારા મીડિયા.
ભાઈને મળવા.
તમારા દીકરાને મળવા ને જોવા ને એમ.
હા,
તો કેવું લાગ્યું તમને અહીંયા આવે?
બહુ સરસ છે.
ઘર જેવું જ છે, હવે કઈ ચિંતા નથી.
પણ તમે મારા હાટું લઈ આવ્યા હું એ તો કયો?
અમારે
હે, બતાવો બતાવો, લાવો મને બતાવો, લેતા.
અમારે છે.
આ હું શું લઈ આવ્યા છે આવડો મોટો થેલો ભરીને મારા હાટું? જોવું જોઈએ, મારે તો ઘરના ને બધા વરકવા જોઈએ. આ હું લઈ આવ્યા છે? હે, વાહ, બહુ સરસ. આ શું છે? આ શું છે?
હા, અમારો મસાલો, જીરોલા મસાલો, છાશ છે, કાચું સલાડ છે, સોડા છે. કોઈ પણને ગેસની તકલીફ હોય કે કંઈ પણ હોય, પાચન શક્તિમાં એમ કે મજબૂત છે. એટલે આ મસાલો છે જીરોલા.
અરે વાહ, આ તમે હાથે જ બનાવો ઘીરે?
હા, ઘરે જ બને.
અને બધું નેચરલ જ છે.
અને કોઈ ફોનમાં મગાવે તો મોકલી દો, ગમે ત્યાં મોકલી દો.
હા હા, ગમે.
ક્યાં ક્યાં સુધી મોકલો છો?
અત્યારે તો અમેરિકા, વાપી.
વાપી વર્ષ.
શું વાત છે, તમે તો મારું માથું ભાંગો એવા નીકળ્યા.
બીજું શું શું છે બતાવો.
બાકી મસાલાવાળી સિંગ છે.
મિત્રો, આ બેન ઘરમાં બેસી એક નાનકડા 20 બાય 20 બે રૂમ રસોડાવાળા ઘરમાં રહી અને આવા મસાલા, આવી સિંગ, આ સિંગ કઈ કઈ છે?
એક છે મસાલાવાળી, ફાડા થાય તે એને મસાલાવાળી બનાવી, બાકી આ આખી દેશી.
હા હા, આ દાણા તૈયાર કરતા હોય, સાલોતરા ઉખાડી એમાં ફાડા થઈ જાય, એને મસાલા સિંગ બનાવીને એ મસાલામાં શું શું નાખ્યું હોય?
હા, એને મસાલાવાળી બનાવીએ, ફાડા થઈ.
બધા નેચરલ જ.
બધી ઘરની જ વસ્તુ છે. જે આપણે ધાણા જીરું છે, તીખાની ભૂકી છે, નમક છે, તેલ છે ઘરનું.
તીખાની ભૂકી.
પછી બહુ બધા ઓર્ડર આવી જાય તમે મોકલી શકો?
હા.
મોકલી દેવો તો તમારો નંબર બોલો લ્યો.
હા, 99241 69714, ખીજડા શેરી, upleta, કેતનભાઈ શીંગવાળા બેસ.
અને કેવા ટાણે ફોન કરે તમને?
અરે ગમે ત્યારે 24 કલાક.
હેરાન થઈ જાઓ, એક જણો ફોન ઉપાડવાળો રાખો.
નહીં.
પછી આ મગફળી, બસ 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 બસ. અને થોડાક દાણા મસાલાવાળા દો. આની ખરીદી ક્યાંથી કરો?
ખરીદી અત્યારે જુનાગઢથી.
અરે વાહ,
જે 20 દાણો.
હાથે જ મિત્રો ક્વોલિટી, આ ક્વોલિટી બનાવી છે એમણે, એમાં 30 વર્ષનો એનો અનુભવ ઝલકાય છે. નથી મીઠું વધારે, નથી મીઠું ઓછું, નથી દાણા કાચા, નથી વધુ શેકાણા. એટલે આ અનુભવનો તમે લાભ લેજો. ભાઈ હમણાં નંબર બોલ્યા, એ નંબરમાં તમે ઓર્ડર કરો. આ ઓર્ડર તમારો પ્રોફેશનલ કે કોમર્શિયલ નથી. આ ઓર્ડર તમારો એક ગ્રામ્ય સમાજને, ગ્રામ્ય પરિવારને, ગ્રામના આર્થિક વ્યવસ્થા મજબૂત કરવા અને ગ્રામીણ સમાજને મજબૂત કરવા, એક ગરીબ પરિવારને મજબૂત કરવા માટેનો ઓર્ડર છે. અને આ ખેડૂતની પેદા થયેલી મગફળીની સિંગ છે, એટલે આમાં ગાય, ગામડું અને ખેતી ધબકતા હોય એવું મને દેખાય છે. તમે દુનિયાના કોઈ પણ ખૂણેથી આવા પરિવાર પાસેથી વસ્તુ ખરીદી અને આ પરિવારના સહયોગી બની શકો. જય ગો માતા, વંદે ગો માતરમ.